માન્યતાના આધારે પુદગલ બંધારણ.
માન્યતા એટલે શું?
કનુદાદાશ્રી કહે છે, માન્યતા એટલે હોવાપણું. હું સ્વરૂપે હોવાપણું એને માન્યતા એટલે કે બિલીફ કહે. હું પણ એ પોતે બીજમાંથી જ અંદર વિકસિત થઈને આવે છે અને રહ્યા કરે છે, એને બિલીફ કહે છે. માન્યતા એટલે મન વત્તા અન્યતા. એ મન કયું? હુંપણાવાળું. એ હુંપણું કેવું? અન્ય છે. હુંપણું ખેંચે પાછું, એટલે કે જૂનું હુંપણું નવા હુંપણાને ખેંચે, એ એના સ્વભાવ રસથી ખેંચાય. પુદગલ તો એના મૂળ સ્વભાવથી છે, એમાં પોતાથી ખેંચાયેલા રસના સ્વભાવ રસથી ખેંચાય. એ સ્વભાવ રસ ખાટો હોય, મીઠો હોય, કડવો હોય, મિક્સચર હોય, એ તો સ્વભાવ રસ સ્વકૃત ના રહ્યા ને.
હુંપણું ખેંચાય એ ના સમજાયું.
કનુદાદાશ્રી કહે છે, આત્મા જે અખૂટ શક્તિનો ભંડાર છે, એમાંથી આ કલ્પશક્તિ નામની શક્તિ છે જે બેઉની વચ્ચેના સાંધામાં, એ સાંધામાં પોતે બિલીફ સ્વરૂપે છે કે આ પુદગલ તે હું છું, એટલે એને બિલીફ ખેંચે છે. પછી એ બિલીફથી અંદર પરમાણુ ખેંચાય છે. હું નામધારી છું ને હું કરું છું તેવી બિલીફ છે, એટલે જેવા રાગે ને જેવા દ્વેષે ને જે રીતે જેવો ખેંચાય છે એ રીતે એને એવો ચાર્જ થઈ જાય છે. આ પુદગલ તત્વ રૂપી તત્વને લઈને આ જગત ઊભું થયું છે. રૂપી તત્વ જ મૂંઝવે છે. રૂપી તત્વ આત્માની બિલીફ બદલાવે એવું થઈ ગયું છે. આત્મા બદલાતો નથી, કલ્પના વિકલ્પ થયા. બિલીફ જ આ બધું શરીર તૈયાર કરે છે. ખરેખર એમાં બિલીફ કામ કરતી નથી. એ બિલીફથી પરમાણુ ખેંચાય છે અને પરમાણુ પોતે સ્વાભાવિક રીતે ક્રિયાકારી થાય છે. આંખ, કાન, નાક, દેહ બધું સ્વાભાવિક રીતે થાય છે. હવે ચેતન તો ચેતન જ છે, એ ક્યારેય અચેતન થતું નથી. તો આ રૂપી એ ચેતનની હાજરીમાં કેવી રીતે ગ્રહણ થાય છે? ત્યારે કહે પુદગલથી ખેંચાય છે ને ગ્રહણ થાય છે, પરંતુ ચેતનની હાજરીથી. પુદગલ એટલે માન્યતાવાળું શરીર. તો પુદગલ અને ચેતન બંને સંકળાયેલા છે ને? ના, જરાય નહીં. એ તો કેવળ ભાસે છે. સાથી કેવળ માન્યતાથી. Pivotal point is just belief. જે મૂળ પુદગલ તત્વના પરમાણુનો રૂપ ગુણ છે એમાંથી રૂપી થઈ ગયું અને રૂપીમાંથી બહુરૂપી થયું.
એટલે સૂક્ષ્મમાંથી સ્થૂળ એ રીતે થયું?
કનુદાદાશ્રી કહે છે, એ રૂપ જેનો ગુણ છે, જે મૂળ પુદ્ગલ તત્વના પુદ્ગલ પરમાણુના સ્કંદો હોય છે, એ આખું સૂક્ષ્મ છે. એ આજનું વિજ્ઞાન ના જોઈ શકે. એ સ્કંધો અને પરમાણુ આ બે જોઈ શકાય એવા નથી. એ જ્ઞાનગમ્ય આમ કહી શકો. અને છેલ્લામાં છેલ્લી દશામાં કેવળ જ્ઞાન પ્રકાશને કેવળ દર્શન પ્રકાશમાં જ એ બધા ગમ્ય થઈ શકે. શાસ્ત્રમાં કહ્યું છે કે આત્મા જેવો ચિંતવે તેવો થઈ જાય. હવે આત્મા જેવો ચિંતવે તેવો થઈ જાય તો તે મૂળ ચેતન નથી, કારણ કે ચિંતવનનો ગુણ ચેતનમાં નથી, એ સ્વાભાવિક ગુણ નથી. તો ચિંતવન કોણ કરે છે? તો કહે પ્રતિષ્ઠિત આત્મા. દાદા ભગવાને આ અદ્ભુત સમજણ આપી. ચિંતવવાનો જે ભાવ કરે છે ને તે જ પ્રતિષ્ઠિત આત્મા છે. દરઅસલ આત્મા એવો છે નહીં. ચેતનની હાજરી વગર પુદ્ગલ ચિંતવન સ્વરૂપે પરિણમતું નથી. એની હાજરી આવશ્યક છે. એટલે ચેતનની હાજરી, ચિંતવન અને સ્વાભાવિક પુદ્ગલનું હોવાપણું, એના કારણે અમુક એવી સ્થિતિ જે સ્થિતિને કારણે ચુંબકીય ક્ષેત્ર પાછું ઇલેક્ટ્રિકલ અને મેગ્નેટિક એવી એક પરિસ્થિતિ જે ઓટોમેટિકલી આ બેની હાજરીએ કરીને વચમાં રહ્યા જ કરે છે. આખી માન્યતા એ બીજ સ્વરૂપ હોય તે જન્મ પામી અને આખા જીવન સુધી ચાલ્યા કરે. બિલીફ એટલે કે માન્યતાનો ભાગ બીજું કશું નથી, એનો આખો પાયો જ અહંકાર છે. માન્યતાનો આખો ભાગ નીકળી જાય ત્યાર પછી પુદ્ગલ દરઅસલ પુદ્ગલના સ્વભાવમાં પરિણમે. એટલે પુદ્ગલ પુદ્ગલથી જ પોતે બંધ પામે છે અને જ્યારે સ્વરૂપનું ભાન થાય ત્યારે પુદ્ગલ પોતાની રીતે જ છૂટે છે.